દ્વારકાધીશ ની બોલો ભાણજી બાપુ ની બાપુ આજના આ પવિત્ર અને વીર એવા ભાણજી બાપુની પ્રતિમાના અનાવરણ કાર્યક્રમમાં આપણી વચ્ચેથી ઘણા બધા સંતો મહંતો વડીલો જે રજા લઈને ગયા અહીં ઉપસ્થિત આદરણીય સર્વે સન્માનીય ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ માજી મંત્રી શ્રી હકુબાભાઈ ગૌભા ડાડા પદુભા બાપુ પી એસ જાડેજા સાહેબ પીટી જાડેજા સાહેબ અને ડાયાસ ઉપરના બધા જ ઘણા બધાના નામ લઈ શકાય એવા છે સામે બેઠેલા વડીલોના પણ નામ લઈ શકાય છે અને ખુબ બહોળી સંખ્યા કે આ ખૂબ સરાહનીય કાર્ય કર્યું છે આજે પાણજી બાપુની પ્રતિમાનું અનાવરણનો કાર્યક્રમ જે લાલપુર ના ક્ષત્રિય સમાજ અને એમની ટીમે જે ખૂબ ખમીરવંતો કાર્યક્રમ કર્યો છે એને જેટલા અભિનંદન આપવા એટલા ઓછા છે બધા જ પ્રકારની આજે વાત થઈ ગઈ હોય એટલે બહુ એને દોહરાવવાની નથી શિક્ષણ સત્રની વાત હોય શૌર્યની વાત હોય પરંપરાની વાત હોય વ્યસન મુક્તિની વાત હોય એક થવાની વાત હોય આ બધી જ વાતમાં હવે આપણે જાણીએ છીએ આજે આપણો સમાજ સદ્ધર થતો રહ્યો છે તમે એ દિવસો યાદ કરો કે ઓગણીસો નેવું બે હજાર એ આ સમાજની દરેક જગ્યાએ શું પરિસ્થિતિ હતી એના આપણે સૌ સાક્ષી છીએ આ સમયગાળો આપણે જોયો છે અહીંયા રિલાયન્સ આવ્યું અને જે કંઈ ડેવલપમેન્ટ થયું આજે એને કારણે આજે ઘણા બધા કુટુંબો બહુ નહીવત સંખ્યામાં જરૂરિયાતવાળા કુટુંબો હશે એવું હું માનું છું જ્યારે આવી પ્રગતિ થઈ રહી હોય ત્યારે આપણે બધું જ કરી શકીએ કે ભાઈ આપણી સંસ્કૃતિની જાળવણી પણ કરી શકીએ આપણી આપણી રાજપૂત તરીકેની ગરિમા પણ જાળવી શકીએ હવેનો સમય છે આપણે નાના કુટુંબોને કેમ આપણે જાળવવા મોટા મોટા તો બધા પોતપોતા રીતે જાળવી લે છે દીકરાઓ ભણાવે છે કેટલા બધા ડોક્ટરો આવ્યા છે વકીલો પણ આવ્યા ચાર્ટર્ડ એકાઉન્ટ આવ્યા અધિકારીઓ આવ્યા તો પાયાનું જે કામ છે ને એ હવે નાના કુટુંબને ઉગારવાનું કામ છે અને આ દરેક જગ્યાએ આપણે આ વાત એટલા માટે મૂકી છે કે એ ક્યાંક કણે આપણે ક્યાંક ને ક્યાંક આપણા રાજપૂતા ચૂકતા નથી ને આજે સમગ્ર ગુજરાતમાંથી મહેમાનો આવેલા છે ખૂબ સમયગાળો છે આજે આટલા જે ટોપિક બોલ્યા આપણે દરેક ટોપિક ઉપર આપણે વાત કરી શકીએ એમ છે પણ મને જે બે મુદ્દા દેખાણા છે ને આજની યુવા પેઢી માટેના એ ખાસ હું મૂકીશ કે એક તો આપણો અહમ આજે પૈસો થતાં આપણે સુખી થતાં અહમ ન લાવતા મારા મિત્રો જ્યારે અહમ લાવશો ને ત્યારે તમે તમારા પરિવારથી આગળ જઈશો તમારા કુટુંબથી આગા જઈશો અને સમાજથી આગળ જઈશો સમાજને આગળ લાવવા માટે તમારે બીજાને આગળ કરવા પડશે હું આગળ આવું અને બીજો પાછળ એ નહીં ચાલે ઘણી વખત કહે છે ને કે ભાઈ સલાહ આપો એના કરતાં સાથે રહ્યો એમ સલાહની જરૂર નથી બધા એક થવાની જરૂર છે નેક થવાની જરૂર છે અને શિક્ષણ ક્ષેત્રની જ્યારે વાત આવે છે ત્યારે આજે ખૂબ જરૂરિયાત છે શસ્ત્ર એ આપણી પરંપરા હતી શિક્ષણ એ આપણી જરૂરિયાત હતી જે દરેક ક્ષેત્રમાં આપણને કામ આવે છે તમારો બિઝનેસનું ફિલ્ડ હોય તમારી પોતાની ગરિમા હોય તમારું સંસ્કૃતિ પણ શિક્ષણ સાથે વણાયેલી છે અને વ્યવહાર પણ અરસપરસ તમે રાજકીય અને સામાજિક આ બે સિક્કાની બે બાજુ છે તમે ક્યારેય અલગ નથી કરી શકવાના તમારા સ્વીકારીને ચાલવું પડશે તમારો દબદબો જા ધારાસભ્યો એ આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં હતા હવેના સમયમાં તમે અન્ય સમાજને સાથે નહીં રાખો તો આ સંખ્યાબળ પણ નહીં રહે આજની તારીખમાં છે એ તમારે તમારી બાપુ તરીકેની ભૂમિકા ચાલુ રાખવી હોય તો અન્ય સમાજને સાથે રાખવો પડશે એના સાથે સારો વ્યવહાર કરવો પડશે તમારે પ્રૂવ કરવું પડશે કે તમે લીડર થવાને લાયક છો અને તમે મદદરૂપ થવાની તૈયારી દેખાડી છે ત્યારે અન્ય સમાજ તમારી સાથે રહે તો તમારું રાજકીય અસ્તિત્વ ટકી રહેશે અને રાજકીય અસ્વસ્થ માનસિક રીતે ભૂલી જવાની તૈયારી રાખજો આજે સોશિયલ મીડિયાનો જમાનો છે ધર્મબંધુજી મહારાજ સરસ કહી ગયા આપણને કે હવે જે મુખ્ય શસ્ત્ર છે ને એ આપણો મોબાઈલ છે આ સોશિયલ મીડિયા છે એનો તમે સદઉપયોગ કરો ને તો તમારા ક્યાંય તમે પહોંચો નક્કી પણ જો એનો દુરુપયોગ છે ને એ તમારી હાથ પીડીને પૂરી કરી નાખશે આ હું રેડ લાઈટ દેખાડું છું મોબાઈલની કે તમે એનો દુરુપયોગ અથવા તો ક્યાંક ભટકાઈ ગયા તો આ તમારા કુટુંબનો પાયમાલ કરી નાખશે આજના સમયમાં આનો સદઉપયોગ ખૂબ જરૂરી છે એના વગર ચાલે એવું નથી એવું નહીં બને કે તમે મોબાઈલથી છોકરાઓને બાળકોને બાળકીને તમે આગાહ રાખી શકશો એના થકી છે કીધું ને સાયબર હોય યુદ્ધ પણ હવે મોબાઈલ ના થવાના છે તો શસ્ત્ર ક્યું થયું આ ખૂબ ચિંતન ને મનન ની વાત છે ઘણી બધી વાત કરી શકાય એવી છે પરંતુ આ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મને અહીં કણે જે બોલાવ્યો અને મારું સન્માન કર્યું અને મને બોલવાની તક આપી એ બધા સમગ્ર જામનગર લાલપુર ક્ષત્રિય સમાજનો આભાર મારી મારું વક્ત પૂરું કરું છું જય માતાજી જય ભારત જય માતાજી જય ભારત